નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગઈકાલે મોડી રાત્રે સુરતમાં ખૂબ જ મોટી દુર્ઘટના બની છે. મિત્રો, સુરત અને અમદાવાદમાં બીઆરટીએસ દ્વારા અવારનવાર લોકોને કચડી નાખવાની ઘટનાઓ બનતી રહે છે. બીઆરટીએસ બસોના ડ્રાઈવરો કોઈ જ ડર વિના બેફામ બસ ચલાવે છે અને તેનો ભોગ સામાન્ય જનતા બને છે. ત્યારે હવે સુરતમાં મોટા અકસ્માતની ઘટના બની છે. સુરતમાં બીઆરટીએસે આઠ જેટલા વાહનોને અડફેટે લીધા હતા. કતારગામના ગજેરા સર્કલ નજીક આ બનાવ બન્યો હતો. બીઆરટીએસ બસની અડફેટે બાઇક, રિક્ષા સહિતના વાહનો અડફેટે આવ્યા હતા, જે ઘટનામાં બે લોકોના મોતની આશંકા છે, જ્યારે દસ જેટલા લોકો ઇજાગ્રસ્ત થયા છે, જેમાંથી છ ઇજાગ્રસ્તોને કિરણ હોસ્પિટલ અને એક ઇજાગ્રસ્તને સ્મીમેર હોસ્પિટલ ખસેડાયો છે. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો બીજી તરફ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા અને ધારાસભ્ય કાંતિ બલર હોસ્પિટલ પહોંચ્યા હતા. શિક્ષણ મંત્રીએ આ અંગે મુખ્યમંત્રી સાથે ફોન પર વાત કરી હતી. મહત્વનું છે કે ઉશ્કેરાયેલા લોકોએ બસમાં તોડફોડ કરી હતી, તો ભીડને દૂર કરવા પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.